અને હવે વાત કરીશું શાળા પ્રવેશોત્સવ વિશે. તો આજથી શાળામાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. 2003થી તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદીએ શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી. તો shala praveshotsav એ રાજ્યના શિક્ષણ ક્ષેત્રનો સુવર્ણ અધ્યાય છે. શાળામાં નામાંકન દરમાં મોટો વધારો, ડ્રોપઆઉટ દરમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો cm bhupendra patel દ્વારા પોસ્ટ કરવામાં આવી છે. તો આજથી શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી છે. તો જે રીતે બાળકોની કિલકારીઓથી જે છે તે શાળા ગુંજી ઉઠશે અને તેને લઈ અને સીએમ ભૂપેન્દ્ર પટેલે પોસ્ટ પણ કરી છે. તો શાળામાં આજથી ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો છે. તો cm bhupendra patel દ્વારા જે છે તે પોસ્ટ કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે.